પુણેમાં બ્રિજ દુર્ઘટના. પુણે જિલ્લાના માવલ તાલુકાના કુંડમાલા વિસ્તારમાં ઇન્દ્રાયણી નદી પર આવેલો જૂનો લોખંડનો બ્રિજ રવિવારે બપોરે લગભગ 4 વાગે તૂટી પડ્યો. આ ઘટના સમયે બ્રિજ પર લગભગ 125 લોકો હાજર હતા, જે ભારે વરસાદ પછી નદીમાં આવેલા પૂર અને તેનો ઉગ્ર પ્રવાહ જોવા એકઠા થયા હતા. બ્રિજ તૂટી પડતા 20થી 25 લોકો નદીના તેજ પ્રવાહમાં વહાઈ ગયા હોવાનું અનુમાન છે. અત્યાર સુધીમાં 2થી 4 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે 32થી વધુ લોકો ઘાયલ થયા છે, જેમાંથી 6ની હાલત અતિ ગંભીર છે. 38થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જેમાંથી મોટાભાગના લોકો હોસ્પિટલમાં દાખલ છે. દુર્ઘટનાના સમયે બ્રિજ પર ભારે ભીડ હતી અને બ્રિજ ઘણો જૂનો હતો, જેનું કામકાજ અગાઉથી બંધ હતું, પણ લોકો ચાલવા માટે આ બ્રિજનો વારંવાર ઉપયોગ કરતા હતા. મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે મૃતકોના પરિવારને 5 લાખની સહાયની જાહેરાત કરી છે, જ્યારે ડેપ્યુટી સીએમ અજીત પવાર અને અન્ય ઉચ્ચ અધિકારીઓએ સ્થળ પર પહોંચી બચાવ કામગીરીનું નિરીક્ષણ કર્યું. તમામ જૂના બ્રિજોનું તાત્કાલિક તકનીકી નિરીક્ષણ કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી સાથે વાત કરી અને બચાવ કામગીરી અંગે જાણકારી લીધી. ગૃહમંત્રી અમિત શાહ સહિત અનેક નેતાઓએ દુઃખ વ્યક્ત કર્યું. ભારે વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું હતું, જે દુર્ઘટનાનું મુખ્ય કારણ બન્યું. એનડીઆરએફ, પોલીસ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા બચાવ કામગીરી શરૂ છે. હજુ પણ કેટલાક લોકો ગુમ છે અને તેમની શોધખોળ ચાલુ છે.